હાલો, હું બોલું છું કૈલાસબેન પીપલિયા, તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સૂજી અને કેળાનો હલવો. તો આપણે આ કેળા લીધા છે, તો આ સૂજી છે અને આ લીલા નાળિયેરનું સીણ છે અને આ કાજુ બદામ છે અને આ ખાંડ છે. તો આ કેળા આપણે ખમણી નાખશું. આ રીતે સાલ કાઢી અને આ કેળા આપણે ખમણી નાખશું. તો આ કેળા આપણે ખમણી નાખશું. હાલો, તો આપણે આ કેળા ખમણાઈ ગયા છે. તો હવે આમાં આપણે ઘી લીધું છે અને સૂજી પણ નાખી છે. તો આપણે હવે આને શેકી લેશું. ધીમા ધીમા ગેસે આપણે આને શેકી લેશું. તો સાઈડમાં આપણે પણ આ દૂધ લીધું છે સૂજીમાં નાખવા હલવામાં, તો આને ગરમ પણ કરશું. તો આ સૂજી પણ શેકાવા આવી છે અને પાંચ થી સાત મિનિટ લાગે છે શેકાતા. તો હાલો, આપણી આ સૂજી શેકાઈ ગઈ છે. તો આપણે દૂધ એ ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરશું. તો આમાં હવે આપણે આ નાખી દઈશું કેળાનું સીણ. તો હવે આપણે આમાં દૂધ નાખશું.
કલર નાખશું થોડો. આપણે દૂધ નાખશું. આમાં આપણે ખાંડ નાખશું. તો આને આપણે બધું મિક્સ કરી દઈશું. તો હવે આ આપણે ઘી છૂટું પડવા મળ્યું છે. આ રીતનું થાય ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. આ રીતનું આ તવે થાય રે સોટે ને ત્યાં સુધી આપણે આને હલાવવાનું. તો હવે આપણે આને કાઢી લઈશું, ગેસ બંધ કરી દઈશું. તો આ થાળીમાં આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધું હરખું કરી નાખશું. હવે આની ઉપર આપણે આ નાળિયેરનું સીણ નાખશું. અને આ કાજુ ને બદામ છે, એને સુધારી નાખ્યા છે ઝીણા ઝીણા આપણે, એ પણ ઉપર નાખશું.
તો આ એક વાટક્યો લીધો છે, એને આપણે ઘી લગાડશું અને આને દાબી દેશું હળવું હળવું. તો હવે આપણે આને ઠંડુ થવા દેશું અને પછી ઢેફલા પાડશું. ગરમ. તો હાલો, હવે આ ઠંડો થઈ ગયો છે, તો આપણે હવે આને ઢેફલા પાડી લેશું. આજે પણ અગિયારસ છે, ભગવાનને પણ આ પ્રસાદ જમાડશું. તો હાલો, હવે આપણે આને સર્વ કરી લેશું ને આ રીતના ઢેફલા પણ આપણે પાડશું. ને આ ગરમ છે એટલે આપણે ધીમે ધીમે પાડશું. તો તૈયાર છે આપણો હલવો.
હાલો, તૈયાર છે આપણો આ સુજી અને કેળાનો હલવો. તો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો સુજી અને કેળાનો હલવો. જય શ્રી રામ.